નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. મિત્રો, આ વિડીયોની અંદર આપણે જીરુના આજના 100% સાચા બજાર ભાવ વિશે જાણવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગોંડલ માર્કેટયાર્ડની વાત કરીએ તો 3351થી 4721 રૂપિયા, ભાવનગર 3800થી 4565 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ માર્કેટયાર્ડ 3900થી 4630 રૂપિયા, ધ્રોલ માર્કેટયાર્ડ 3100થી 4225 રૂપિયા, જામનગર 4150થી 4665 રૂપિયા, વાંકાનેર 4200થી 4600 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ખાંભા માર્કેટયાર્ડ 4200થી રૂપિયા 4200 રૂપિયા, જામજોધપુર માર્કેટયાર્ડ 3950થી 4571 રૂપિયા, હળવદ 4100થી 4640 રૂપિયા. વાત કરીએ મિત્રો વિસાવદર 3200થી 3776 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધારી માર્કેટયાર્ડ 4325થી 4325 રૂપિયા, સાવરકુંડલા 4355થી 4580 રૂપિયા, જેતપુર 2500થી 4450 રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટયાર્ડ 4188થી 4445 રૂપિયા. વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટયાર્ડ 4250થી 4425 રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.